એમ કીધું બારોટ ઠાકર ભેં આપે છે. અને એ વાલા ગોરખે સાહેબ ભેં આપી, એનું એક બે કડીનું કવિત કે કોરોનાના કાળમાં તે વાલા કરિયેલ વાર, કુંઢી કવિયા આંગણે અન દીધી તે દાતાર, પણ શિંગાળી કુંઢાળી કાળી ગજાળી રૂપાળી શોભે, મેંગળારી નારી જાણે ઝાડવા મરોડ, સાવજા કરે ના કારી મસિયા ભગાવે સારી, અન જગમાં દુધારી તારી જડે નકો છોડ, વાલારી દાતારી ભારી વાહ પડા હાથ વારી કુંઢી આપી કવિયારા કર્યા પૂરા કોડ, ભીડ તારી સુખાવારી ગોરખારા મોજ ભારી, રીતિ સીધી દ્વારે તારી રાખે રણ છોડ બાપ, રીતિ સીધી દ્વારે તારી રાખે રણ છોડી. વાલા આપણા દીકરા આમાં ભગતે સાહેબ કોરોનાના કાળમાં દૂધ નતું મળતું, તેથી બારોટને દેહ દૂધણી આપી. આના ઇતિહાસ આ જગતમાં ચોકમાં છે. નામ રહંદા ઠાકરા, નાણા ને રહંદ, કીર્તિ હુંદા કોટડા, અન પડાય નહીં પડંત. બાકી તો આયા કેટલાય વ્યા ગયા, કોઈ યાદી રાખતું નથી જગતના ચોકની મલકોર. કેવલ બારોટો યાદ રાખે છે, જેના ઇતિહાસ લખાણા છે ચોપડાની મલકોર. જુગો જુગ જે બારોટો ગાય છે, કારણ કે ચોપડો છે ને સાહેબ, એ બારોટોનો વંશ પુરાણ છે. ત્રીજી પેઢીએ ચોથી પેઢીએ બાપનું નામ છોકરા ભૂલી જાય, પણ વય વંશાવર વીરના દેખો એ બલિદાન, ખડક ધરબી સરગ ખડા સુરચંદ ચહવાણ વય વંશ.